આપ નેતા સંદીપ પાઠકના નિવેદન બાદ ભરૂચમાં કોંગ્રેસના કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો છે. સંદીપ પાઠકે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ચૈતરભાઈ વસાવા સાથે ઇમોશન જોડાયેલું છે. ચૈતરભાઈ જીતી શકે એવા ઉમેદવાર છે, જ્યારે મુમતાઝ પટેલ સાથે ઇમોશન જોડાયેલું નથી. આ મુદ્દે હવે ભરૂચ લોકસભાના કોંગ્રેસ પક્ષના પ્રબળ દાવેદાર મુમતાઝ પટેલે સંદીપ પાઠક સામે પલટવાર કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે તેમણે ઇમોશનની વાત કરી છે તો હું કહેવા માંગુ છું કે એવા ગામો ફરીને આવી છું જ્યાં ઘરોમાં આજે પણ અહેમદભાઈ પટેલની તસવીરો છે. એ લોકો એટલા પ્રેમ અને સન્માનથી મને બોલાવે છે, બેસાડે છે. લોકો કહે છે કે આવો બેસો, આ જ ખુરશી પર અહેમદભાઈ પટેલ બેસીને ગયા હતા. રસ્તા બતાવે છે, કબ્રસ્તાન બતાવે છે, ક્લાસરૂમ બતાવે છે. તમે આખા દેશમાં પૂછશો તો ભરૂચ અહેમદભાઈ પટેલના નામથી ઓળખાય છે. ચાલીસ વર્ષથી લોકસભા નહીં જીતી હોય એ વાત સાચી, પણ મારા પિતા પંદર વર્ષ લોકસભા સાંસદ રહ્યા હતા અને ત્રીસ વર્ષ સુધી રાજ્યસભા સાંસદ રહ્યા હતા. તો ભરૂચ બેઠક અને પિસ્તાલીસ વર્ષથી કોંગ્રેસે રિપ્રેઝન્ટ કરી છે, તો તમે કઈ રીતે કહી શકો કે કોંગ્રેસ ચાલીસ વર્ષથી આ બેઠક પર નથી? તેમણે આંકડાની વાત કરી, દિલ્હી, ગોવા, પંજાબ બધી જગ્યાનું ગણિત સમજાવી દીધું, પણ જ્યારે ભરૂચ બેઠકની વાત આવી તો ગણિત ક્યાં જાય છે? ભરૂચની છ વિધાનસભા બેઠક પર તેમની ડિપોઝિટ થઈ ગઈ છે. આજે હું વાગરા બેઠક જઈને આવી, ત્યાં તેમણે બે હજાર મત પણ નથી મળ્યા. ભરૂચ બેઠક પર ડેટા પર વાત કરવાને બદલે ઇમોશનની વાત લઈ આવો છો અને સીધા પરિવારવાદ ઉપર કેમ આવી જાઓ છો? તમને એવું શું પેનિક થયું કે તમે મારું નામ લેવાની જરૂર પડી? કોંગ્રેસે તો હજુ મારા નામની પણ જાહેરાત કરી નથી. ચૈતર વસાવા જીતી શકે એવા ઉમેદવાર હોય તો ગઠબંધનની જીત કેમ છે? આમ આદમી પાર્ટીમાં લડી છે, એમને ખબર છે કે દેડિયાપાડા અને ઝઘડિયાના થોડા વિસ્તાર સિવાય બીજે ક્યાંયથી તેમને મત મળે એવા નથી. તેમણે કોંગ્રેસના કાર્યકરોની જરૂર પડવાની છે, કોંગ્રેસના મત બેંકની જરૂર પડવાની છે, પણ એ શક્ય નથી, કારણ કે અહીંયા લોકો નિશાન જુએ છે. ખાસ કરીને ગામડાના લોકો. ભરૂચમાં લોકોને બે નિશાન જ સમજાય છે, એક પંજો અને બીજું કમળ. અમે લોકોને સમજાવીશું કે ગઠબંધન થયું છે, ઝાડુને મત આપો, તે લોકો સમજી ન શકે. જો ચૈતરભાઈ જીતી શકે એવા હોય તો આમ આદમી પાર્ટીમાંથી પોતાના નામ પર અને પોતાના દમ પર લડી બતાવે.
संदीप पाठक जी ने जो प्रेस कॉन्फ्रेंस की है, आप दिल्ली रहते हो, भरूच में आपकी पकड़ नहीं है, क्या कहोगे?
जी, बेशक पिताजी सांसद बन के दिल्ली चले गए तो हमें मौका मिला कि हम दिल्ली में पढ़ाई करें, पर हमारा घर, हमारा परिवार, सब भरूच में है, अंकलेश्वर पिरामन में हमारा गांव है और यहाँ से बचपन से लेकर आज तक हम जुड़े हुए हैं। और पिछले तीन तीन साल से ख़ास करके जब से मेरे पिता का निधन हुआ, एक जिम्मेदारी समझ के हम यहाँ हैं, क्योंकि लोगों की एक अपेक्षा रही है कि इस परिवार से जो आ, हमेशा समर्थन और प्यार रहा था, उसकी वजह से हम भी एक ज़िम्मेदारी समझ के यहाँ पे लोगों के बीच में आके रह रहे हैं। तो भरूच से तो नाता हमेशा था, यहीं पैदा हुई हूँ और यहाँ तीन साल पहले आने के बाद लोगों ने भरूच की बेटी का खिताब दिया, तो यहाँ से तो कहीं जाने वाले नहीं हैं।
लेकिन चालीस सालों से कांग्रेस यहाँ पे जीती नहीं है, न न कांग्रेस का कोई भी उम्मीदवार जीता है। तो अभी जो इमोशन है वो चैतर वसावा के साथ है, न तो मुमताज़ पटेल के साथ।
अच्छा, तो एक बात बताइए कि सिर्फ लोकसभा चुनाव एक माध्यम होता है चुनाव जीतने का? पंद्रह वर्ष तो मेरे पिता, तीन टर्म तो मेरे पिता अहमद पटेल जी लोकसभा में थे और उसके बाद छः टर्म तीस वर्ष राज्यसभा को राज्यसभा में कांग्रेस को भरूच से उन्होंने रिप्रेजेंट किया, तो सांसद तो वो भरूच से पैंतालीस वर्ष से थे। और रही बात आपने बाकी चुनाव की बोली, तो हम ज़िला जीतते आए हैं, पंचायत जीतते आए हैं, हम विधानसभा जीतते आए हैं दो हज़ार बाईस को छोड़ के। तो हमारे यहाँ पे गांव हैं जो पूरे पूरे कांग्रेस को वोट करते हैं, हमारी एक सेट वोटर बेस है। तो आप किस तरीके से कह सकते हैं, हमेशा से ये ट्रेडिशनली भाजपा और कांग्रेस की सीट रही है। यहाँ के लोगों को सिर्फ कमल और पंजे का सिंबल समझ आता है।
उनका ये भी दावा है कि चैतर वसावा एक लौते ऐसे उम्मीदवार है जो इंडिया गठबंधन से लड़ेंगे तो जीतेंगे।
आ, शायद उन्होंने ये बात बोली कि इमोशंस चैतर भाई के साथ हैं, तो आप मुझे ये बताइए कि अगर इमोशन चैतर भाई के साथ है और हर दस इंसान सिर्फ उनके बारे में बात कर रहा है, तो आपको गठबंधन करने की क्या ज़रूरत है? आप अपने दम पे चुनाव लड़ लीजिए, कांग्रेस भी लड़ेगी, आप भी लड़ेगी और भाजपा भी लड़ेगी। अगर चैतर भाई के लिए इतनी ज़्यादा इमोशन है तो वो अपने दम पे लड़के दिखा दे बिना अलायंस के।